Welcome back to Pehli Mahiti. SSC CGL 2024 ભરતી જાહેર. તો તેના અંદર કઈ કઈ પોસ્ટ છે, તેના અંદર age limit શું છે, તેનું એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, તેની જાણકારી પૂરેપૂરી આ વિડીયોના અંત સુધીમાં તમને મળી જશે. તો નોટિફિકેશન આવી ગઈ છે આજથી, એટલે કે 24/6/2024થી તેના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. તો આપણે વાત કરીએ તો લાસ્ટ ડેટ જે છે તે 24/7, સાતમા મહિનાની 24 તારીખથી એન્ડ થશે. પછી આગળ આપણે વાત કરીએ કે ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ 25/7 છે, બરાબર, રાતના 11 વાગ્યા સુધી. પછી એક વિન્ડો ખુલશે એપ્લિકેશન કરેક્શન માટે અને પેમેન્ટ માટે પણ. તો તે વિન્ડો 10/8/2024થી 11/8/2024 સે ખુલશે. તે દિવસે તમારે એપ્લિકેશનમાં જો ભૂલ હોય, શરૂઆતમાં જે ભરી દીધી હોય અને પાછળથી તમને ખ્યાલ આવે, તો આ તારીખોની વચ્ચે તમે ચેન્જ કરી શકો છો, કરેક્શન કરી શકો છો આ તારીખોમાં. પછી જે ટાયર 1 જે પરીક્ષા છે તેની ડેટ સપ્ટેમ્બર ઓક્ટોબર 2024ની વચ્ચે આસપાસ આવશે. એ ટાયર 2 જે છે એ ડિસેમ્બરમાં જ આવી જશે 2024માં. આ વસ્તુ આપણે તારીખોની થઈ. આગળ આપણે વાત કરીએ તો કઈ કઈ પોસ્ટમાં જગ્યાઓ છે તેની વાત કરીએ તો પે લેવલ 7, જેનો સેલેરી છે 44,900થી 1,42,400, આટલી રેન્જ હશે સેલેરીની. તો તેમાં કઈ કઈ પોસ્ટ છે તેની વાત કરીએ તો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ Assistant Officer Section Central Secretariat Service Group B, જેની age limit છે 20થી 30 વર્ષ. પછી બીજી છે સેક્શન ઇન્ટેલિજન્સ બ્યુરો, જેમાં ગ્રુપ બી અને 18થી 30 વર્ષ. પછી મિનિસ્ટ્રી ઓફ રેલવેમાં સેક્શનમાં ગ્રુપ બી 20થી 30 year. Ministry of External Affair, તે પણ Group B, same limit, age limit. પછી સેક્શન FAFHQ, તે પણ સેમ ગ્રુપ બી અને 20થી 30 વર્ષ. પછી છે section Ministry of Electronics and Information Technology, જે ગ્રુપ બી, જેની age limit છે 18થી 30 વર્ષ. પછી અધર આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર, એમાં Assistant Other Ministries Departments Organisation ઓબ્લિકમાં છે, તે પણ ગ્રુપ બી 18થી 30 વર્ષ. પછી Inspector of Income Tax CBDT, જે ગ્રુપ સી છે, તે 18થી 30 વર્ષ. પછી છે ઇન્સ્પેક્ટર સેન્ટ્રલ એક્સાઇઝ, પછી Inspector Preventive Officer, Inspector Examiner, જે સીબીઆઈસી, જે પણ ગ્રુપ બી છે અને 18થી 30 વર્ષ તેની age limit છે. પછી આગળ Assistant Officer Enforcement Directorate of Enforcement, Department of Revenue, ED. ED બહુ આપણે અત્યારે સાંભળતા હોય છે તેની અંદર ગ્રુપ બી 18થી 30 વર્ષ. પછી સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન, જે ગ્રુપ બી 20થી 30 વર્ષ. Department of Post and Ministry of કમ્યુનિકેશનમાં group બીની 18થી 30 વર્ષ, જેમાં ઇન્સ્પેક્ટર પોસ્ટ. પછી ઇન્સ્પેક્ટર જે Central Bureau of Narcotics and Ministry of Finance, Group બીમાં 18થી 30 વર્ષ. પછી પે સ્કેલ 6, જેમાં 35,400થી 1,12,400 સુધીની સેલરી હોઈ શકે છે.
જેમાં પહેલું છે આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર અને આસિસ્ટન્ટ, તેમાં other ministry departments and organisation ઓબ્લિકમાં છે બધું. ગ્રુપ બી, 18થી 30 વર્ષ age limit. Executive assistant CBIC, group B, 18થી 30 વર્ષ. પછી Research Assistant, National Human Rights Commission, જેમાં પણ સેમ જ ગ્રુપ બી, 18થી 30. પછી Divisional Accountant, office under CNAG. Sub Inspector, જે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીમાં. Sub Inspector, Junior Intelligence Officer, Narcotics Control બ્યુરોમાં. તેમાં બધામાં ગ્રુપ બી છે અને 18થી 30 વર્ષ. પછીની છેલ્લી છે જુનિયર સ્ટેટિસ્ટિકલ ઓફિસર, જ્યાં Ministry of Statistics and Programme and Implementation, જે ગ્રુપ બી, 18થી 32 વર્ષ. પછી છે પે લેવલ 5, જેમાં 29,200થી 92,300 સુધીની સેલેરી હોય છે. જ્યાં પહેલું છે ઓડિટર. ત્રણ ઓડિટર છે. કયા કયા ડિપાર્ટમેન્ટમાં તે વાત કરીએ તો officer under CNAG, group C, 18થી 27 વર્ષ વચ્ચે તેમાં એપ્લાય કરી શકે. ઓફિસીસ અંડર સીજીડીએ, પછી અધર મિનિસ્ટ્રી ડિપાર્ટમેન્ટ, તે બંને પણ સી સી ગ્રુપ અને 18થી 27 વર્ષની અંદર. એકાઉન્ટન્ટ છે ત્રણ પ્રકારના, જેમાં office under CNAG, Controller General of Account, junior other ministry and junior assistant other ministry and ડિપાર્ટમેન્ટમાં, જે ગ્રુપ સી બધામાં અને એજ લિમિટ પણ 18થી 27. પછી પે લેવલ 4 આવે છે, જેમાં 25,500થી 81,100 સુધીની સેલેરી હોય છે, જેમાં Postal Assistant, Sorting Assistant, Department of Post, Ministry of Communication, group C, 18થી 27 વર્ષ. Senior Secretariat Assistant, Divisional Clerk, જે સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફિસીસમાં, ministry other than CSSC cadre, જે ગ્રુપ સી, 18થી 27 વર્ષ. Senior Administrative Assistant, Ministry of Engineering Service and Department of Defence, group C, 18થી 27 વર્ષ. ટેક્સ આસિસ્ટન્ટ બે પ્રકારના, તો કે સીબીડીટી, સીબીઆઈસીમાં, ગ્રુપ બંને સી અને 18થી 27 વર્ષ. Sub Inspector, Central Bureau of Narcotics, Ministry of Finance, group C, 18થી 27 વર્ષ. આ વાત થઈ ગઈ, આટલી પોસ્ટ છે. હવે તેમાં આગળ આપણે વાત કરીએ, એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટની અંદર આપણે વાત કરવાની છે ST ST SC ST category, જેમાં આપણે વાત આગળ જોયું કે 17થી 30 વર્ષની એજ લિમિટ હોય તો તેમાં 5 વર્ષ પ્લસ કરી દેવાના, એટલે કે 35 વર્ષ સુધી. ઓબીસીમાં 3 વર્ષ વધારાના ચાલે. પછી પીડબ્લ્યુબીડી અનરિઝર્વડ હોય તો 10 વર્ષ. પછી પીડબ્લ્યુબીડી ઓબીસી હોય તો 13 વર્ષ. પીડબ્લ્યુબીડી એસટી એસસી હોય તો 15 વર્ષ. એક્સ સર્વિસમેન હોય તો 3 વર્ષ after deduction of the military service render from the actual age as the closing date, બરાબર? પછી defence personnel disable in operation during hostilities with any foreign countries or in a disturb area are release as a consequences thereof 3 year, બરાબર? કોઈ પ્રોબ્લેમ થઈ હોય તો. પછી ડિફેન્સમાં personnel disable in operation during hostility with any foreign countries or in disturb area and release as a Consequence thereof. જે એસટી એસસીનો કે ઉમેદવાર હશે તો તેને 8 વર્ષનું રિલેક્સેશન મળશે એજમાં. પછી સેન્ટ્રલ ગવર્મેન્ટ સિવિલિયન એમ્પ્લોય જે who have rendered not less than 3 year regular and continuous service as on closing date of receipt of application, જે 40 વર્ષ સુધી ચાલી શકશે. પછી central government civilization employee ST ST હશે તો તે 45 વર્ષ સુધી તેને એજ લિમિટ આપેલી છે. પછી વિડો, વિધવા, પછી ડિવોર્સ થયેલો હોય તેવી વુમનો માટે 35 વર્ષ સુધી પરીક્ષા આપી શકશે. જો તે એસટી એસસી કેટેગરીની હશે તો 40 વર્ષ સુધી આપી શકશે. આ થઈ ગઈ એજ લિમિટની વાત. હવે આપણે વાત કરી દઈએ તો લાસ્ટમાં વાત કરીએ આપણે તો એજ્યુકેશન, એસેન્શિયલ એજ્યુકેશન. તો જે જુનિયર સ્ટેટિસ્ટિકલ ઓફિસર છે તે બેચલર ડિગ્રી રેકોગ્નાઇઝ યુનિવર્સિટીમાંથી, 60% માર્ક્સ મેથેમેટિક્સમાં 12મા ધોરણમાં, બરાબર. આમાં શું છે કે બેચલર ડિગ્રી હોવી જોઈએ કાં તો પછી 12મા ધોરણમાં 60% હોવા જોઈએ ગણિતમાં. પછી બીજું ઓરમાં આપ્યું છે કે bachelor degree in any subject with statistic, બરાબર, એક સબ્જેક્ટ હોવો જોઈએ સ્ટેટિસ્ટિક. પછી સ્ટેટિસ્ટિકલ ઇન્વેસ્ટિગેટર ગ્રેડ 2, જ્યાં બેચલર ડિગ્રી ઇન સ્ટેટિસ્ટિકમાં, બરાબર, અને candidate must have studied statistic as a subject in all 3 year, એટલે કે ત્રણે ત્રણ વર્ષના સ્ટેટિસ્ટિક ભણેલો હોવો જોઈએ. Research assistant in National Human Rights Commission, એનએચઆરસીમાં research આસિસ્ટન્ટમાં bachelor degree recognise યુનિવર્સિટીમાંથી. એ ડિઝાયરેબલ ક્વોલિફિકેશન છે minimum 1 year research experience in recognise university or recognise research institute, એક વર્ષનો એક્સપિરિયન્સ. અને ડિગ્રી લોમાં ડિગ્રી હોવી જોઈએ કાં તો human rights from recognise university, તેમાં ડિગ્રી હોવી જોઈએ. પછી બીજી બધી જ તમે જે પોસ્ટ જોઈ તેના અંદર બેચલર ડિગ્રી કાં તો તેને સમકક્ષ ડિગ્રી હોવી જોઈએ. ફાઇનલ એટલે કે છેલ્લા વર્ષમાં જો હોય વિદ્યાર્થી તે પણ આ પરીક્ષાઓ આપી શકશે. તો આ રીતની જ વધુ માહિતી મેળવવા માટે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જરૂરી લાગતા વળગતા ઉમેદવારોને પણ આ વિડીયો શેર કરી દો, જેથી કરીને તેમને પણ SSC CGLનું તે પણ ફોર્મ ભરી શકે અને તેમાં તેઓ લેટ ના થઈ શકે.